જૂનાગઢના ગિરનાર પર્વતની આસપાસ યોજાતી પંચકોશીય લીલી પરિક્રમાને ભારે વરસાદને કારણે સ્થગિત કરી દેવામાં આવી છે. રાજ્યભરમાં પડેલા કમોસમી વરસાદ અને અનરાધાર વરસાદને પગલે પરિક્રમાના સમગ્ર રૂટ પર માઠી અસર થતા વહીવટી તંત્ર દ્વારા લાખો શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, છેલ્લા કેટલાય દિવસોથી વરસી રહેલા વરસાદના કારણે પરિક્રમાનો સમગ્ર માર્ગ ખરાબ રીતે ધોવાઈ ગયો અને અનેક જગ્યાએ રસ્તો બિસ્માર બની ગયો. આ રૂટ પર પગપાળા ચાલવું અત્યંત જોખમી બની શકે તેમ હોવાથી જ્યાં સુધી વરસાદની સ્થિતિ સુધરે નહીં ત્યાં સુધી પરિક્રમા સ્થગિત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લીલી પરિક્રમાને સ્થગિત કરવા અંગેનો આખરી નિર્ણય વહીવટીતંત્ર અને ગિરનારના સાધુ સંતો વચ્ચે યોજાયેલી સંયુક્ત બેઠક બાદ લેવામાં આવ્યો. સર્વસંમતિથી નક્કી કરવામાં આવ્યું હતું કે શ્રદ્ધાળુઓના જીવનનું જોખમ લેવું યોગ્ય નથી. નોંધનીય છે કે પરિક્રમા સ્થગિત થવા છતાં સનાતન ધર્મની પરંપરા અને ધાર્મિક વિધિ જાળવી રાખવા માટે સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. માત્ર સાધુ સંતો દ્વારા પ્રતિકાત્મક પરિક્રમા કરવામાં આવશે, જે માટે 1 નવેમ્બરનું મુહૂર્ત નક્કી કરવામાં આવ્યું છે. પહેલી તારીખે મુહૂર્ત કર્યા બાદ 2 નવેમ્બર ગિરનારના સાધુ સંતો દ્વારા પ્રતિકાત્મક પરિક્રમા કરવામાં આવશે, જેથી પરંપરાનો લોપ ન થાય અને આ પ્રતિકાત્મક પરિક્રમામાં માત્ર સાધુ સંતો જ જોડાશે અને સામાન્ય શ્રદ્ધાળુઓનો આ રૂટ પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે.
આપ સર્વે જાણો છો એમ આગામી ટૂંક સમયમાં આપણે લીલી પરિક્રમા યોજવા માટેનું સંપૂર્ણ આયોજન કરી લીધું હતું. ગઈ 25મી તારીખે અમારી ટીમ દ્વારા પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ જે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને એના લીધે પરિક્રમાના જે પણ રૂટ છે એ ધોવાઈ ગયા છે. કાદવ કીચડ ખૂબ મોટા પ્રમાણમાં થઈ ગયું છે. જ્યાં સીસી રસ્તા કે સીડી છે ત્યાં પણ લીલ જામી છે. સાઈડના જે રસ્તા જ્યાં પથ્થર વગેરે હોય એની પર પણ લીલ જામી છે. એટલે આ પરિસ્થિતિમાં લોકો માટે આ રૂટ ઉપર ચાલવું ખરેખર ખૂબ જ કઠિન થઈ ગયું છે. જો મોટી સંખ્યામાં લોકો અંદર જાય અને ફસાય તો તંત્ર માટે પણ એમને બચાવવા માટેની ખૂબ મોટી મુશ્કેલી સર્જાઈ શકે છે. એટલે જે છેલ્લી પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે મેં આપ સર્વેને જણાવ્યું હતું કે આપણે 31 તારીખ સુધી આમાં રાહ જોઈએ, ત્યારબાદ જે પરિસ્થિતિ હોય એ જોઈ અને નિર્ણય કરશું. એટલે આજે 31 તારીખે આપણે સ્થાનિક પૂજ્ય સાધુ સંતો, આપણા એમપી શ્રી, એમએલએ શ્રી, ઉતારા મંડળના પ્રતિનિધિ શ્રી, અધિકારીગણ તમામ સાથે આજે એક રૂટનું ઇન્સ્પેક્શન કર્યું અને એના આધારે જણાય છે કે પરિસ્થિતિ ખરેખર ખૂબ વિકટ છે.
અને એટલા માટે નિર્ણય કર્યો છે કે આ વખતે આ પરિક્રમા જે છે એ આપણી પરંપરા છે અને વર્ષોની આ પરંપરા જે છે આપણે જાળવી રાખીએ એના માટે પ્રતિકાત્મક રૂપે કરવાનો એક તમામને સાથે લઈ અને સાધુ સંતોની સહમતિથી આપણે આ નિર્ણય કર્યો છે. એટલે મારી ખાસ વિનંતી છે કે આ વખતે આપણે આ પરિક્રમાને માત્ર પ્રતિકાત્મક રૂપે જ કરીએ અને જે પણ લોકો આમાં આ પરિક્રમામાં આવવાનું આયોજન કરી રહ્યા હતા એમને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપ આ આયોજન છે એ હાલ પૂરતું જે છે એ આ વર્ષ પૂરતું આપ ટાળશો અને અત્રે જે વહીવટીતંત્ર વ્યવસ્થા કરે છે, જે વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે એમાં આપને સહકાર આપશો એવી મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.